પ્લાસ્ટિકની બોટલમાંથી પાણી કેમ ન પીવું જોઈએ તેની વિશે આજે આપણે ચર્ચા થોડી કરીશું. પ્લાસ્ટિકનો ઉપયોગ અનેક રીતે કરીએ છીએ. પ્લાસ્ટિક માત્ર આપણા પર્યાવરણ માટે જોખમી નથી, પરંતુ આપણા સ્વાસ્થ્ય માટે પણ હાનિકારક છે. જો આપણે પ્લાસ્ટિકની બોટલમાં પાણી પીવાની ટેવ હોય, જેને કારણે આપણા સ્વાસ્થ્ય બગડે છે. દરરોજ આપણે ઘણીવાર બહાર જતા હોય તો પ્લાસ્ટિકની બોટલ સાથે લઈ નીકળતા હોય તો તેમાં પાણી ન પીવું જોઈએ, કારણ કે પ્લાસ્ટિકની બોટલમાં પાણી પીવાથી બીપીએ જેવા રસાયણ તત્વોને લીધે મોટા બેઝિન તે પ્રભાવિત થઈ જાય છે, પ્રભાવિત કરી શકે છે, જેના કારણે આપણું વજન વધવાની શક્યતા રહે છે. કિડનીની સમસ્યા થવાની શક્યતા થાય છે, હોર્મોન્સ અસંતુલન થાય છે, પેટની પરેશાની થાય છે, કેન્સરનું જોખમ થવા જાય છે અને મહિલાઓને બ્રેસ્ટ કેન્સર થવાનું જોખમ વધારે રહે છે, હૃદય રોગની શક્યતા રહે છે. આથી આજે આપણે સૌ આ વીડિયો જોયા બાદ નક્કી કરીએ કે આપણે બને ત્યાં સુધી પ્લાસ્ટિકનો બોટલનો ઉપયોગ ન કરીએ, સ્ટીલની બોટલનો યુઝ કરીએ અથવા આપણે ગ્લાસનો ઉપયોગ કરીએ, તો જેથી કરીને પર્યાવરણને તો બચાવી શકશું, આપણે સાથે સાથે આપણું શરીર પણ બચાવી શકશું. આપને અમારો આ વીડિયો પસંદ આવ્યો હશે તો અમાર લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો અને આપ વધુને વધુ લોકો સુધી આ વીડિયો પહોંચાડજો, જેથી કરીને પ્લાસ્ટિકની બોટલનો ઉપયોગ કરવાનો છોડે અને સારી વ્યવસ્થિત ક્વોલિટીની બોટલનો ઉપયોગ કરીએ, જેથી સ્વાસ્થ્યને પણ બચાવી શકાય અને પર્યાવરણને બચાવી શકાય. આભાર.